સુરતનું પ્રખ્યાત અમૃત પાક આજે આપણે ઘરે બનાવીશું. ફ્રેન્ડ્સ, શિયાળો આવે ને એટલે આપણે જુદા જુદા વસાણા ઘરે બનાવતા હોઈએ છીએ અને તેમાંથી જ આ એક વસાણું હું તમારી માટે લઈને આવી છું. આ અમૃત પાક છે. આમાં કોઈ પણ પ્રકારના લોટનો ઉપયોગ મેં નથી કર્યો. ફક્ત અને ફક્ત ડ્રાયફ્રૂટ અને સીડ્સથી જ મેં આ અમૃત પાક ઘરે બનાવ્યું છે. એકદમ હેલ્ધી રેસીપી છે. દરરોજ બે ચમચી આ અમૃત પાકની તમે ખાશો ને તો તમારી સ્કિન ચમકવા લાગશે, વાળ ચમકવા લાગશે, હાથ પગ સાંધાના દુખાવા નહીં થાય, કમરના દુખાવા નહીં થાય અને ચરબી તો ફટાફટ ઓગળી જશે. માઇગ્રેનની સમસ્યામાં પણ રાહત થશે અને ઊંઘ ખૂબ જ સારી આવશે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં આપણે ગોળ કે ખાંડનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે અહીંયા ખજૂરનો ઉપયોગ કરવાના છીએ. તો મેં અહીંયા ખજૂરના સીડ્સ કાઢી અને તેને આ રીતે નાના નાના ટુકડામાં સમારી લીધી છે. બજારમાં એકદમ સોફ્ટ ખજૂર અવેલેબલ છે આ રીતની, અને એ ખજૂરનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ ખજૂરનો ઉપયોગ અહીંયા કરી શકો છો. હવે આ અમૃત પાક બનાવવા માટે મેં અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે. છવ્વીસ સેન્ટીમીટરની આવે છે, એકદમ મજબૂત કઢાઈ છે, જાડા તળિયાવાળી છે, એટલે આમાં આપણે રેસીપી બનાવીશું તો આપણી રેસીપી બળશે નહીં. હવે અહીંયા મેં ઘી લીધું છે. તો મેં થ્રી ફોર્થ કપ ઘી લીધું છે, એટલે કે પોણો કપ ઘી લીધું છે. અને આમાંથી આપણે થોડું થોડું ઘી આ રીતે કઢાઈમાં ઉમેરી અને તેનો ઉપયોગ કરવાનો છે. એકસાથે બધું ઘી નથી ઉમેરવાનું. તો બે ચમચા ઘી ઉમેરી મેં તેની અંદર અડધી વાટકી બદામના ટુકડા ઉમેર્યા છે અને અડધી વાટકી હું તેની અંદર કાજુના ટુકડા ઉમેરી રહી છું. અહીંયા મેં અડધી વાટકી અખરોટ પણ તેમાં ઉમેરી લીધા છે અને પા વાટકી જેટલા મેં અહીંયા પિસ્તા લીધા છે. આ બધું સમારીને ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, આ બધી જ વસ્તુને ઘીમાં આ રીતે સાંતળવાની છે. તેનો કલર બ્રાઉન નથી કરવાનો, પણ ઘીમાં આ રીતે એકથી બે મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળીશું અને પછી આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે એ જ ઘીની અંદર હું અહીંયા અડધી વાટકી સનફ્લાવર સીડ્સ ઉમેરી લઉં છું અને અડધી વાટકી હું તેની અંદર પમ્પકિન સીડ્સ ઉમેરી લઉં છું. ત્યારબાદ હું તેની અંદર અડધી વાટકી મગજતરીના બી એડ કરું છું અને આ ત્રણે ત્રણ વસ્તુને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ઘીમાં શેકી લેવાની છે. આનો કલર બહુ લાલ ન થાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે કે બ્રાઉન કલર કે લાલ કલર નથી કરવાનો. અને હવે આપણે તેની અંદર આ રીતે ત્રણ ટેબલ સ્પૂન સફેદ તલ, ત્રણ ટેબલ સ્પૂન કાળા તલ ઉમેરીશું અને તેને પણ આપણે આની સાથે શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ બધા સીડ્સની અંદર કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે અને શિયાળામાં હાડકાં મજબૂત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે આનો ઉપયોગ તમારે ડેલી કરવો જોઈએ અને આપણે ડેલી એમ ખાવાનું ભૂલી જઈએ તો આ રીતે રેસીપી બનાવીને પણ આપણે ખાઈ શકીએ છીએ. તો આ રીતે શેકાઈ જાય એટલે મેં તેને એક પ્લેટમાં કાઢી લીધું અને હવે ફરીથી કઢાઈની અંદર આ રીતે હું બે ચમચા જેટલું ઘી ઉમેરી લઉં છું. ઘી ગરમ થાય એટલે તેની અંદર વન ફોર્થ કપ હું આ હીરાકણી ગોંદને ફ્રાય કરું છું. ફ્રેન્ડ્સ, આ હીરાકણી ગુંદર જે છે એ લેડીઝ અને જેન્ટ્સ બંને ખાઈ શકે છે અને એક સરખી સાઇઝના આવે છે એટલે તેને ફ્રાય કરવું પણ એકદમ ઇઝી રહે છે. એકદમ નાની સાઇઝ હોય છે એટલે ફટાફટ તે તળાઈ પણ જાય છે. તો અહીંયા જુઓ, ગુંદર એકદમ સરસ તળાઈને ફૂલી ગયો છે. આ રીતે ગુંદર ફૂલી જાય એટલે આપણે તેને પણ એક થાળીમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, ગુંદર ખાવાથી કમર મજબૂત થાય છે અને કમરના દુખાવા દૂર થાય છે, એટલે શિયાળામાં ગુંદર ખાવો જ જોઈએ. ફરીથી એ જ કઢાઈની અંદર હું અહીંયા એક ચમચા જેટલું ઘી ઉમેરું છું અને તેની અંદર હું આ ખજૂર એડ કરી લઉં છું. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલી ખજૂર લીધી હતી અને અહીંયા મેં દસ નંગ અંજીર એ પણ એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે. તેને પણ આપણે ઘીમાં આ રીતે શેકી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખજૂર અને અંજીરને પલાળવાનું નથી, દળવાનું નથી, બસ ઝીણા સમારીને પછી તેનો ઉપયોગ કરવાનો છે. અને ઘીમાં આ બંને વસ્તુને મેં બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લીધા. હવે ત્યારબાદ હું તેની અંદર અડધી વાટકી કિસમિસ અને અડધી વાટકી સૂકી કાળી દ્રાક્ષ ઉમેરું છું. આનાથી આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ગળપણની જે ઉણપ છે એ પૂરી થઈ જશે. આમાં આપણે બિલકુલ પણ ગોળ કે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. હવે ત્યારબાદ મેં અહીંયા ટોપરું ઉમેર્યું છે. ટોપરું જે કાચલીવાળું આવે, જેને આપણે છીણ કરીને તેનો ઉપયોગ કરીએ, તે ટોપરાનો ઉપયોગ કરવાનો છે. તો દોઢ વાટકી ભરીને મેં ટોપરું લીધું છે. જે ડેસિકેટેડ કોકોનટ આવે તેનો ઉપયોગ અહીંયા નથી કરવાનો. આ જે ટોપરું છે આમાં નેચરલ ઓઇલ છે અને જે ડેસિકેટેડ કોકોનટ આવે છે તેમાં બિલકુલ પણ ઓઇલ નથી હોતું. શિયાળામાં નેચરલ ટોપરાનું ઓઇલ લેવાથી આપણી સ્કિન જે છે એ ઓઇલી રહે છે, ડ્રાય નથી થતી, એટલા માટે શિયાળામાં આ ટોપરું ખાવું જોઈએ. તો આ રીતે ટોપરું અને બધી વસ્તુ શેકાઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરીથી આપણે એક ચમચી જેટલું ઘી કઢાઈમાં ઉમેરીશું. અત્યારે આ ઘી જે છે એ થોડુંક વધ્યું છે, મને જરૂર લાગશે તો જ હું આગળ ઉમેરીશ, બાકી ઘી ઉમેરવાની જો જરૂર નહીં પડે તો નહીં ઉમેરીએ. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો માવો લીધો છે, મોરો માવો લીધો છે, એકદમ સોફ્ટ અને ગાયના દૂધથી બનેલો આ મોરો માવો છે, એટલે આપણી જે રેસીપી છે તે એકદમ હેલ્ધી રહેશે. તો ફ્રેન્ડ્સ, જો તમને ગાયના દૂધથી બનેલો માવો મળે તો એ બેસ્ટ છે, તમે તેની જ પસંદગી કરજો.
ના હોય તો તમે કોઈ પણ મોરો માવો લઈ શકો છો. તો અહીંયા મેં માવાને એકથી બે મિનિટ માટે શેકી લીધું અને એકદમ સરસ તમે જુઓ માવો સોફ્ટ થઈ ગયો છે. અને હવે હું તેની અંદર આ ગુંદર એડ કરું છું. ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખવાની છે, માવો બળી ન જાય એટલા માટે, અને તમે ઈચ્છો તો બંધ પણ રાખી શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટ્સ અને સીડ્સ પણ મેં આની અંદર ઉમેરી લીધા છે. હવે આ બધી જ વસ્તુ આપણે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, શિયાળામાં તમે મેથી પાક, ગુંદર પાક, આથેલો ગુંદર, કાચો ગુંદર, અડદિયા પાક આ બધું ખાધું હશે, પણ આ અમૃત પાક નહીં ખાધું હોય અને આ રીતે બનેલો અમૃત પાક તો નહીં જ ખાધું હોય, એની હું સો ટકા ગેરંટી આપું છું. એકવાર બનાવજો, બહુ જ સરસ બને છે. હવે આની અંદર મેં ટોપરું અને બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ પણ ઉમેરી લીધા છે. અને અહીંયા હું એક કપ કેસરવાળું દૂધ એડ કરું છું અને એક કપ હું તેની અંદર સિમ્પલ દૂધ એડ કરું છું. એટલે ટોટલ મેં પાંચસો એમએલ જેટલા દૂધનો ઉપયોગ કર્યો છે. અને આ જે દૂધ છે એ પણ ગાયનું દૂધ છે, એટલે આપણી જે રેસીપી છે તે એકદમ હેલ્ધી બનશે. આ બધું જ હવે બરાબર મિક્સ કરી અને તેને કૂક કરવાનું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા હું વન થર્ડ કપ જેટલા મધનો ઉપયોગ કરી રહી છું. હું મધ ઉમેરી રહી છું. ગળપણ માટે ગોળ કે ખાંડનો ઉપયોગ અહીંયા નથી કર્યો, એટલે મેં મધ ઉમેર્યું છે. આ મધ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો ઉમેરી શકો છો. અને અડધી ચમચી હું તેની અંદર ઇલાયચી પાવડર એડ કરું છું. ઇલાયચી પાવડરથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને કૂક કરી લઈએ. હવે અડધી ચમચી હું તેની અંદર સૂંઠ પાવડર એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર ગંઠોડા પાવડર એડ કરું છું. આ બિલકુલ ઓપ્શનલ છે, ઉમેરશો તો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને સ્વાસ્થ્ય માટે લાભદાયક હોય છે, એટલે મેં ઉમેર્યું છે. અને થોડોક હું અહીંયા ઓરેન્જ ફૂડ કલર એડ કરું છું. આ પણ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે નહીં ઉમેરો તો ચાલશે. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે. દૂધ પણ ખાસું બધું બળી ગયું છે. હવે ઢાંકીને આપણે તેને ધીમા તાપે પાંચ સાત મિનિટ માટે થવા દઈશું અને પાંચ સાત મિનિટ બાદ તમે ચેક કરશો તો બધી બાજુએથી આ રીતે ઘી છૂટું પડ્યું છે. ફ્રેન્ડ્સ, ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરવું ખૂબ જ જરૂરી છે અને આ રીતે તમે તેને કૂક કરશો તો એક મહિના સુધી તે ફ્રીઝમાં ખરાબ નહીં થાય. એક મહિના સુધી તમે તેને ફ્રીઝમાં સ્ટોર કરી શકશો અને પછી દરરોજ સવારે તેને ગરમ કરી તમારા બાળકોને, તમારા હસબન્ડને અને તમે પોતે પણ બે ચમચી જેટલું જો ખાશો તો આખો શિયાળો તંદુરસ્ત રહેશો. હાથ, પગ, કમર, સાંધાના દુખાવા નહીં થાય, તમારી સ્કિન ચમકવા લાગશે, વાળ પણ ચમકવા લાગશે અને ઘણા બધા અઢળક ફાયદાઓ તમને થશે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ અમૃત પાકની રેસીપી પસંદ આવી હશે. વીડિયો ગમ્યો હોય, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.